અને વધુ એક અપડેટ સામે આવી રહી છે. Ahmedabadમાં ધોધમાર વરસાદ, Vasana Barrageના પાંચ દરવાજા ખોલાયા. જો કે હાલ વરસાદે વિરામ લીધો છે. પચીસ, છવ્વીસ અને અઠ્યાવીસ નંબરના દરવાજા બે ફૂટ ખોલાયા. ઓગણત્રીસ નંબરનો દરવાજો અઢી ફૂટ ખોલાયો. ત્રીસ નંબરનો દરવાજો દોઢ ફૂટ ખોલવામાં આવ્યો છે. તો Ahmedabad શહેરમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રાહુલ ત્રિવેદી પણ જોડાયેલા છે. રાહુલ, Ahmedabadમાં ભારે વરસાદ વરસ્યો, હાલ વરસાદે વિરામ લીધો છે, માહોલ શું? નદી નદીઓના જળસ્તરમાં પણ એટલો જ વધારો થયો છે.
વિભાગ દ્વારા જે પ્રકારે આગાહી કરવામાં આવી છે કે Ahmedabad, જે ગાંધીનગર, જે મધ્ય જે શહેરો છે ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેના પગલે ઉપરવાસમાં ભારે વરસાદ થવાને કારણે સાબરમતી નદીની અંદર નવા નીરની આવક થઈ છે અને સાવચેતીના ભાગરૂપે સાબરમતી નદીના જે બેરેજ છે, વાસણા બેરેજ, તેના જે દરવાજા છે તે ખોલવામાં આવ્યા છે. જો ખાસ કરીને વાત કરવામાં આવે તો ગેટ નંબર ચોવીસ, પચીસ, છવ્વીસ ને અઠ્યાવીસ નંબરનો જે ગેટ છે તેને બે ફૂટ, જ્યારે ઓગણત્રીસ નંબરના દરવાજાને અઢી ફૂટ અને ત્રીસ નંબરના દરવાજાને દોઢ ફૂટ જેટલો ખોલવામાં આવ્યો છે. હાલ સાબરમતી નદીની અંદરથી નવ હજાર એકસો છ્યાસી ક્યુસેક પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે. તેનું મુખ્ય કારણ છે કારણ કે જ્યારે પણ Ahmedabad શહેરમાં વરસાદ વરસતો હોય છે ત્યારે તમામ જે શહેરનું પાણી છે સાબરમતી નદીની અંદર છોડવામાં આવતું છે. સાબરમતી નદીના કારણે જે પૂર જેવી સ્થિતિ ન સર્જાય, શહેરમાં પાણી ભરાવો ન થાય, તેના કારણે સાબરમતી નદીની અંદરથી પાણીનો જે છોડવાની શરૂઆત જે છે કરી દેવામાં આવી છે. હાલ પાંચ જેટલા દરવાજા જે છે તે સાબરમતી બેરેજ, વાસણા બેરેજના જે ખોલી દેવામાં આવ્યા છે. સાથે સાથે જે પણ સાબરમતી નદી કિનારે આવેલા તાલુકાઓ છે અને ગામડાઓ છે તેના મામલતદારને પણ સૂચના આપી દેવામાં આવી છે કે જે નીચાણવાળા વિસ્તાર હોય એ તમામને સાવચેતીના ભાગરૂપે ખસેડી લેવાની સૂચના આપવામાં આવી છે. પરંતુ Ahmedabad શહેરમાં જે પ્રમાણે ગઈકાલે ચોવીસ કલાકમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો, જેમાં સરેરાશ ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, જેમાંથી સૌથી વધુ દક્ષિણ ઝોનની અંદર સાડા ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેમાં મણિનગરમાં પાંચ સાડા પાંચ ઇંચ વરસાદ, નરોડામાં છ ઇંચ, વટવામાં ત્રણ ઇંચ, સાયન્સ સિટીમાં ચાર ઇંચ, ગોતામાં ચાર ઇંચ. એટલે કહી શકાય કે સાર્વત્રિક જે પ્રકારે વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગ દ્વારા પણ આગામી અડતાલીસ કલાક સુધી ગુજરાતના અનેક જિલ્લાઓ જે છે ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દરિયા કિનારાના જે આવેલા શહેરો છે ત્યાં પર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મોટાભાગના જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે આગામી અડતાલીસ કલાક સુધી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ જે વરસી શકે છે. પરંતુ ઉપરવાસના વરસાદને કારણે સાબરમતી નદીની અંદર નવા નીરની આવક થઈ છે, જેના સાવચેતીના ભાગરૂપે વાસણા બેરેજના જે છ દરવાજા છે તે હાલમાં તો ખોલી દેવામાં આવ્યા છે અને નવ હજારથી પણ વધારે ક્યુસેક જે પાણી છે હાલ સાબરમતી નદીની અંદરથી છોડવામાં આવ્યું છે. જી.
જી, જોડાવા બદલ આભાર આપનો.